સતત ટ્રાફિકથી ધમધમતા નેશનલ હાઈવે ઉપર આજરોજ પણ અકસ્માતની એક ઘટના સામે આવી હતી. ભરૂચ અંકલેશ્વર વચ્ચે ગતરોજ પણ બે અકસ્માતની ઘટના ઘટી હતી, જેમાં એક મહિલા અને એક પુરુષે પોતાનો જીવ ગુમાવ્યો હતો. ભરૂચ નેશનલ હાઈવે પર ઝાડેશ્વર પાસે આવેલ નવા સરદાર બ્રિજ પરથી શનિવારે સાંજે ભૂરા કારબા ભરેલી એક ટ્રક પસાર થઈ રહી હતી. તે વેળા કોઈક કારણસર ટ્રકના ડ્રાઈવરનું સ્ટેરિંગ ઉપર કાબુ નહીં રહેતા ટ્રક બેકાબુ બની ગઈ હતી. ટ્રક આડી અવળી ચાલીને ફૂટપાથ કુદાવી બ્રિજની રેલિંગ સાથે ભટકાઈ ગઈ હતી. રેલિંગ મજબૂત હોવાના કારણે ટ્રકનો પાછળનો ભાગ બ્રિજ પરથી બહાર અડધો રેલિંગના સહારે લટકી રહી હતી. જોકે ઘટના સમયે બ્રિજની નીચે એક શખ્સનો મૃતદેહ મળી આવતા ટ્રકનો ડ્રાઈવર કે ક્લીનર હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ઘટનાને પગલે માર્ગ પરિવહન માર્ગ પર વાહન વ્યવહાર અસર પડી હતી. વાહનોની ગતિ મંદ થતાં ટ્રાફિકનો પણ પ્રશ્ન ઊભો થયો હતો. જોકે જિલ્લા ટ્રાફિક તેમજ સી ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ પર દોડી જતા તેમણે ટ્રાફિક પૂર્વવત કરી વાહન વ્યવહાર પુનઃ કાર્યાન્વિત કરવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. ટ્રકના માલિકનો સંપર્ક કરી તેને બોલાવવાના પ્રયાસો હાથ ધરાયા છે.